સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં. પુત્રદા એકાદશી. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે અને આ તહેવાર સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ કોઈ પણ મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં 11મા દિવસે એકાદશી ઉજવવામાં આવે છે અને વિષ્ણુ ભક્તો આ દિવસે ઉપવાસ રાખે છે. જ્યોતિષી પંડિતના હિસાબે આ વ્રત ફક્ત આધ્યાત્મિક ઉન્નતિ માટે જ નથી, પરંતુ સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને મુક્તિ પ્રાપ્ત કરવાનું સાધન પણ માનવામાં આવે છે. દર મહિનાની જેમ ઓગસ્ટમાં પણ બે મુખ્ય એકાદશી વ્રત રાખવામાં આવે છે, જેમાંથી પહેલી એકાદશી તિથિ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પર પડશે, જેને શ્રાવણ પુત્રદા એકાદશી કહેવામાં આવે છે, અને બીજી ભાદ્ર મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસમાં દિવસે, જેને અજા એકાદશી કહેવામાં આવે છે. આ બંને એકાદશી તિથિઓ ખાસ છે. આ દિવસે ઉપવાસ કરવાથી ખાસ ફળ મળે છે. જો તમે પણ આ વ્રતનું પાલન કરો છો તો આ તિથિઓ પર વિષ્ણુજીની પૂજા અવશ્ય કરો. તો અહીં ઓગસ્ટ મહિનાની એકાદશી સાચી તિથિઓ અને પૂજા વિધિ તેમજ અન્ય મહત્વપૂર્ણ બાબતો જાણીએ. અને આ વ્રત પુત્ર ઈચ્છાના યુગલો માટે ખાસ કરીને કરવામાં આવે છે. તો જાણો શ્રાવણ પુત્રદા એકાદશી 2025 ક્યારે છે? ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા અને બાળકોના સુખની કામના કરવા માટે શ્રાવણ મહિનામાં પુત્રદા એકાદશીનું વ્રત ભક્તો કરે છે. આ વ્રત દર વર્ષે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે અને શાસ્ત્રોમાં પણ તેનું મહત્વ જણાવવામાં આવ્યું છે. પંચાંગ મુજબ વર્ષ 2025માં શ્રાવણ પુત્રદા એકાદશીનું વ્રત 5 ઓગસ્ટને મંગળવારે રાખવામાં આવશે. એકાદશી તિથિનો પ્રારંભ 4 ઓગસ્ટ 2025 સવારે 11:41 કલાકે. એકાદશીની તિથિ સમાપ્ત 5 ઓગસ્ટ 2025 બપોરે 1:12 વાગ્યા સુધીની છે. ઉદય તિથિ મુજબ આ વ્રત ફક્ત 5 ઓગસ્ટના રોજ જ ઉજવવામાં આવશે.
એકાદશીનું વ્રત. પુત્રદા એકાદશીનું મહત્વ શું છે? તો હિન્દુ ધર્મમાં કોઈ પણ એકાદશી વ્રતનું વિશેષ મહત્વ હોય છે, પરંતુ જ્યારે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીની વાત આવે છે ત્યારે તેને વધુ મહત્વ આપવામાં આવે છે. આ એકાદશીનું વ્રત વર્ષમાં બે વાર શ્રાવણ મહિના અને પોષ મહિનામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ એકાદશી પર વ્રત રાખે છે તેની સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. એટલું જ નહીં, બાળકનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ ફળદાયી હોય છે અને તેનાથી જીવનની ઘણી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. જો બાળકોના કરિયરમાં ઉતાર ચઢાવ આવે છે તો માતાઓ પણ સારા ભવિષ્ય માટે આ વ્રત રાખી શકે છે. આનાથી પરિવારમાં સુમેળ જળવાઈ રહે છે અને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આથી જ સર્વ મહિલાઓએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું. આપણા બાળકો માટે અને દંપતી ઈચ્છુક બાળક માટે પણ આ વ્રત રાખી શકાય છે. જય શ્રી krishna.